નમસ્કાર khedut મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના જીરુના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો નેનામાં ત્રણ હજાર નવસોથી ચાર હજાર નવસો, જામનગર બે હજાર નવસો પચાસથી ચાર હજાર નવસો પંચાવન, હળવદ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો બાસઠ, પાટણ ચાર હજાર પાંચસોથી ચાર હજાર સાતસો એકાશી, રાધનપુર ત્રણ હજાર સાતસો ચાલીસથી પાંચ હજાર દસ, અમરેલી બે હજારથી ચાર હજાર છસો, ભીલડી ચાર હજાર એકસોથી ચાર હજાર આઠસો, દિયોદર ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર નવસો પચાસ, ગોંડલ ત્રણ હજાર ચારસો એકાવનથી ચાર હજાર નવસો એકાણું, થરાદ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર નવસો, વિરમગામ ત્રણ હજાર આઠસો એંશીથી ચાર હજાર ત્રણસો એકાવન, સમી ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો પચાસ, રાજકોટ ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો, પાટડી ચાર હજાર ચારસો સિત્તેરથી ચાર હજાર આઠસો, મોરબી ચાર હજાર બસો પચાસથી ચાર હજાર આઠસો ત્રીસ, ધ્રોલ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર છસો પંચાવન, બોટાદ ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર આઠસો સાઠ, ડીસા ચાર હજાર બસો એકસઠથી ચાર હજાર બસો એકસઠ, ઊંઝા ચાર હજાર એકસો પચાસથી પાંચ હજાર છસો પાંસઠ, પોરબંદર ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર છસો, જામજોધપુર ચાર હજારથી ચાર હજાર સાતસો એકાણું, સાવરકુંડલા ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો પંચાવન, કડી ત્રણ હજાર નવસો છવ્વીસથી ચાર હજાર ત્રણસો એકાણું, ભચાઉ ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો, રાપર ચાર હજાર પાંચસો સોતેરથી ચાર હજાર પાંચસો સોતેર, વારાહી ચાર હજાર એકસોથી ચાર હજાર નવસો એક, જામખંભાળિયા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો પાંસઠ, જસદણ ચાર હજારથી ચાર હજાર આઠસો પચાસ, બાબરા ચાર હજાર એકસો નેવુંથી ચાર હજાર છસો સાઠ, જુનાગઢ ચાર હજાર ચારસોથી ચાર હજાર સાતસો આઠ, જેતપુર ચાર હજાર બસો પચાસથી ચાર હજાર છસો પચાસ, ધાંગધ્રા ચાર હજાર ચારસો પાંચથી ચાર હજાર છસો અગિયાર, હારીજ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર નેવું, વાંકાનેર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો છપ્પન, અંજાર ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો. જો મિત્રો વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.